Hi guys, good morning, welcome to my new blog. તો આજે સવાર સવારમાં અમારે એક નાનું ખેતર આવેલું છે, તે ખેડવાનું છે. તો આ છે અમારું નાનું ખેતર, બોર્ડર બનાવીને મૂકી છે. એકદમ નાનું ખેતર છે, આમાં શાકભાજી વાવવાની છે. તો જોઈ શકો છો, આટલેથી આ બોર્ડર સુધી આવડું જ ખેતર છે. ખેડવા માટે ટ્રેક્ટર આવી ગયું છે. ઓય,
Good morning.
સવાર સવારમાં આવી ગયા એમ ખેતરમાં?
હવ, ખેતરમાં સવાર સવારમાં આવી ગયા હો.
તો ખેતર અમે તો ખેડાઈ નાખ્યું, તમે નતા આવ્યા ત્યારે.
શું આપવું છે આમાં તો?
આમાં વાવવાનું છે. આ છે નાનું ખેતર, એટલે આમાં વાવવાની છે ભીંડી.
ભીંડી નહીં આપી, દેશી ગવાર આવો ને.
દેશી ગવાર ના વવરાય અત્યારે, એ બીજા ખેતરમાં વાવવાનો છે.
એવું એમ? સારું તારે.
શું બનાવો છો આજે?
આજે તો અગરબત્તી બનાવી છે માતાજીની.
આવી રીત બને એમ?
હવે આવી રીતે બનાવું છું.
આ ગુલાબ, ગલગોટા અને આ નાળિયેરની છોટીઓ
આ ગુલાબ, ગલગોટા, આ નારિયેળની છોટીઓ.
અને આ બધો મસાલો એમ
હા, હજી બાકી છે કપૂર, પછી ચંદનનો પાવડર, બધું પડ્યું છે.
બધું પડ્યું છે. ગુલાબ જળ જોશે ને?
ગુલાબ જળાય છે.
બધું રાખો એમ?
તો
તો બનાવો તો બતાવજો. હેડો.
સારું, બતાવીશ હું તમને.
Good morning Jansi,
Good morning.
શું કરો છો?
કલર પૂરું છું.
સ્કૂલ ખુલી ગઈ છે, ખબર છે ને? તો ભણવા જવાનું છે આપણે તો. અને આ કલર પૂરીને મને બતાવો, હું ચેક કરું તમારું લેસન. સારું? ઓકે.
આ છે તેજપત્તા,
હમ
આ છે નાળિયેરની સોટી. આ બધું આ બધું મિક્સરમાં લઈ લઉં.
તો ચાલો શરૂ કરો હવે.
લાવજો ડબ્બો, આપજો મને. તો આ સૌથી પહેલા બધું મિક્સ કરી લેવાનું ડબ્બામાં. તો પછી આપણે હવે પત્તામાં નાખીશું.
મિક્સરમાં બધું પહેલાં દળી લેવાનું એમ?
હા, પેલું મિક્સરમાં બધું દળી લેવાનું. તો હવે ગુલાબ જળ લેવાનું.
પછી શું કરવાનું?
હવે ઘી રેડવાનું. તમારે જરૂર આમાં હોય ને એટલું ઘી રેડવાનું. ઘી અને ગુલાબ જળ રેડી અને મિક્સ કરવાનું. આવી રીતે મિક્સ કરવાનું. ઘી ઓછું પડે તો વધુ રેડવાનું.
તમે ક્યાં જોઈને શીખ્યા અગરબત્તી બનાવવાનું?
યુટ્યુબમાં.
યુટ્યુબ જ જુઓ છે.
હા, યુટ્યુબ જુઓ છો. આવી રીતે ગમે એ શેપમાં તમે અગરબત્તી બનાવી શકો છો.
બનાવી રહ્યા અગરબત્તી?
સારું છે બનાવવાનું. તાકો કેવી બનાવી?
સરસ બનાવી હો. હજી સુકાવા મૂકવી પડશે ને?
હજી તો સુકા મૂકવી પડશે આજનો દાડી. તો તો આજનો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. માતાજીની અગરબત્તી બનાવી દીધી છે. ચાલો તડકે સુકાવી આવીએ.